નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વર્ષ છેલ્લું ચંદ્રગ્રહણ થવા જઈ રહી છે, તો જાણીશું કે આ ગ્રહણ કઈ કઈ રાશિ ઉપર ગ્રહણ લગાવશે અને કઈ રાશિને લાભ અપાવશે. મિત્રો, આજના આ વિડીયોમાં જાણીશું કે ચંદ્રગ્રહણ એટલે શું, ભારતમાં ચંદ્રગ્રહણની તારીખ અને સમય કયો રહેશે, આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, 2024ના આ ચંદ્રગ્રહણની અસર રાશિચક્ર પર કેવી પડશે, આ બધી જાણકારી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, આકાશમાં અનેક અલગ અલગ ખગોળીય ઘટનાઓ બનતી હોય છે. તેમાંની જ એક મહત્વની ઘટના છે ચંદ્રગ્રહણ. આગામી દિવસોમાં ભારતમાં જોવા મળશે ચંદ્રગ્રહણની સીધી અસર કેટલી રાશિઓ ઉપર શુભ પડશે અને કેટલી રાશિઓ પર અશુભ અસર પડવાની છે, તો ચાલો મિત્રો હવે જાણીએ. મિત્રો, ગણેશોત્સવ શરૂ થઈ ગયો છે અને આ પછી પિતૃપક્ષ શરૂ થશે. ભારતમાં પિતૃપક્ષમાં વર્ષનું બીજું ચંદ્રગ્રહણ થવાનું છે. શું ચંદ્રગ્રહણ શ્રાદ્ધ પર્વની ધાર્મિક વિધિઓને અસર કરશે? આ ઉપરાંત જાણો ચંદ્રગ્રહણની લોકોના જીવન પર શું અસર પડશે. જાણો કઈ કઈ રાશિઓ પર પડશે ચંદ્રગ્રહણનો સીધો પ્રભાવ. ચંદ્રગ્રહણ એટલે શું? આ ગ્રહણ પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષા એક જ રેખામાં આવી જાય ત્યારે સર્જાય છે. તે તેમની ભ્રમણકક્ષાના કોણના કારણે રચાતી ખગોળીય ઘટના છે. તેમાં એવું થાય છે કે ચંદ્ર પૃથ્વીની છાયામાંથી પસાર થાય છે અને તે સીધી એક જ રેખામાં આવી જાય છે. ભારતમાં ચંદ્રગ્રહણની તારીખ અને સમય કયો હશે? આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થશે અને 2 ઓક્ટોબર સુધી ચાલશે. 18 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ થવાનું છે. વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ભારતીય સમય અનુસાર 18 સપ્ટેમ્બરે સવારે 6:12 કલાકે શરૂ થશે અને ભારતીય સમય અનુસાર સવારે 10:17 સુધી ચાલશે. મિત્રો, શું આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે? વર્ષના પ્રથમ ચંદ્રગ્રહણની જેમ બીજું ચંદ્રગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, પશ્ચિમ આફ્રિકા અને પશ્ચિમ યુરોપના દેશોમાં દેખાશે. મિત્રો, શું આ ગ્રહણથી પિતૃપક્ષમાં કોઈ અસર પડશે? પિતૃપક્ષ કે શ્રાદ્ધ પક્ષમાં ચંદ્રગ્રહણની ઘટના સારી નથી, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં ન દેખાતું હોવાથી શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે જેવા પિતૃઓ માટે કરવામાં આવતી વિધિઓ પર તેની કોઈ અસર નહીં થાય. મિત્રો, ચંદ્રગ્રહણની અસર રાશિચક્ર પર કેવી રહેશે? ભલે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની અસર તમામ રાશિઓ પર પડશે.
jyotish શાસ્ત્ર અનુસાર પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણનો સંયોગ 4 રાશિઓ માટે અશુભ સાબિત થઈ શકે છે. આ લોકોને નુકસાનનો સામનો કરવો પડી શકે છે. જાણો કઈ કઈ રાશિઓ પર પડશે ચંદ્રગ્રહણની સૌથી વધુ અસર. મેષ રાશિના જાતકો પર આર્થિક સંકટના વાદળો ઘેરાઈ રહ્યા છે. આર્થિક નુકસાન થઈ શકે છે. નોકરી અને ધંધામાં મુશ્કેલી આવી શકે છે. તણાવ અને ચીડિયાપણાના શિકાર બનશો. ચંદ્રગ્રહણ સિંહ રાશિના લોકોને આર્થિક મામલામાં નુકસાન પહોંચાડી શકે છે. કરિયરમાં મુશ્કેલીઓ આવી શકે છે. વેપારમાં નુકસાન થઈ શકે છે. કોઈનું ખરાબ કામ ન કરો. મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિ પર પણ નકારાત્મક અસર પડી શકે છે. મિલકતને લઈને વિવાદ થઈ શકે છે. બિનજરૂરી ઝઘડામાં ન પડો અને તમારા ખર્ચને નિયંત્રણમાં રાખો. મીન રાશિના લોકોએ સાવધાનીથી લેવડદેવડ કરવી જોઈએ. કોઈ તમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે. ઉધાર ન આપો. આપવી જ હોય તો લેખિતમાં લો. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.